હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજે એક નાનકડો વીડિયો એટલા માટે મૂકવો છે કે અત્યારે લગભગ મગફળી ઓલ સૌરાષ્ટ્રની અંદર કપાસ અને મગફળી ત્રીસ પાંત્રીસ દિવસની થઈ, તો આ ટાઈમે પાંત્રીસ દિવસ પછી સલ્ફરનો રાઉન્ડ મારવો ખૂબ જરૂરી છે, કારણ કે કપાસ હોય કે મગફળી હોય તો એની અંદર તેલનો ભાગ હોય, તેલના ભાગમાં સલ્ફર બહુ મહત્ત્વનો રોલ હોય. સલ્ફર વગર ક્યારેય વજન ના આવે. મગફળીમાં પીળાશ હોય, કપાસ છે પીળાશ લાગતો હોય, તો એના માટે સલ્ફર અતિ મહત્ત્વની વસ્તુ છે. તો સલ્ફર આપવાની યુનિવર્સિટી ભલામણ કરતી હોય, દરેક બધા ભલામણ કરતા હોય, પણ સલ્ફર આપવામાં આજે મગફળી પાંત્રીસ ચાલીસ દિવસે ભેગી થઈ ગઈ હોય તો સલ્ફર આપવું તો કઈ રીતે આપવું? ધારો કે આપણે મોરેશિયું સલ્ફર લઈએ તો માંડવી માથે જાય તો માંડવી હળી જાય, વલ ભાંગી જાય, એકદમ ઓલી થઈ જાય માંડવી. તો ખેડૂત એવું કહે કે ભાઈ એ તો નહીં હાલે, તો સલ્ફર કઈ રીતે આપવું? તો આજે જે ડૉક્ટર મેઘ કંપની સલ્ફર લઈને આવી છે, જબરજસ્ત સલ્ફર છે, દાણાદાર સલ્ફર છે. એની અંદર ત્રેવીસ ટકા સલ્ફર ને વીસ ટકા નાઇટ્રોજન. આ સલ્ફર પાણીમાં સોએ સો ટકા દ્રાવ્ય છે. મગફળીમાં ઉડાડવામાં હાલે, કપાસની અંદર વાવવામાં હાલે, પાટલામાં નાખવામાં હાલે અને પાણીમાં દ્રાવ્ય એટલે રિઝલ્ટ પણ જોરદાર. હું તમને સલ્ફર બતાવું તો આ દાણાદાર સલ્ફર છે. આ આ દાણાદાર સલ્ફર આ પાણીમાં સોએ સો ટકા દ્રાવ્ય છે. આવી રીતનો એનો દાણો આવશે. આ દાણો પાણીમાં તમે નાખો એટલે બે પાંચ કલાકમાં બિલકુલ ઓગળી જાય છે અને ત્રેવીસ ટકા સલ્ફર, વીસ ટકા નાઇટ્રોજન, જબરજસ્ત રિઝલ્ટ આપે છે અને મગફળીમાં ઉડાડવા માટે સૌથી બેસ્ટ છે. તો આવું સલ્ફર જો કોઈને જોઈતું હોય તો અમે આખા સૌરાષ્ટ્રની અંદર આપીએ છીએ. અને આનું આખું એક પ્લાસ્ટિક એનું પેકિંગ તમે જો, આખું પ્લાસ્ટિક ટાઈપનું છે, તો અહીંથી ગમે ત્યાં ભેજ હોય તો એને કાંઈ થતું નથી. તો આખા સૌરાષ્ટ્રમાં કોઈ પણ ખેડૂતને જોતું હોય તો અમે ત્યાં પહોંચતું કરજો. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ સોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.